તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે ખૂની ખેલની વાત કરીશું. શાંતિ માટે જાણીતા ગુજરાતમાં કોણે ખેલ્યો ખૂની ખેલ એની અમે વાત કરીશું. તમે જેમના પાસે ન્યાયની આશા રાખતા હોય તેમને જ ચૂપ કરી દેવાય તો? આ સવાલ ઉઠાવવાનું કારણ જામનગરમાં એક વકીલની હત્યા છે. તેઓ અપરાધોનો ભોગ બનનારાઓ માટે અવાજ બન્યા હતા. આખરે અપરાધીઓએ આ વકીલને પણ શાંત કરી દીધા. આ કોઈ સામાન્ય મર્ડર નથી. આ હત્યા કરાવનારા લોકોના અપરાધોનું લિસ્ટ ખાસ્સું લાંબુ છે. હત્યાની મોડસ ઓપરેન્ડી પણ સામાન્ય નથી. એટલે જ આ હત્યાએ અનેક સવાલો જગાવ્યા છે. એની ખૂબ ચર્ચા પણ થઈ રહી છે. ત્યારે આ હત્યાની એક એક વિગત જાણવી જોઈએ. આ ઘટના કોઈ થ્રિલર ફિલ્મથી સ્ક્રિપ્ટ જેવી જ છે. હવે હવે હું ગ્રાફિક્સના માધ્યમથી અને એનિમેશનના માધ્યમથી આગળ આપને જણાવીશ કે કેવી રીતે આખી સ્થિતિ ઊભી થઈ. જામનગર રોજની જેમ અહીં ધમધમતું હતું. સમય પસાર થતાની સાથે ચહેલ પહેલ પણ વધતી હતી. બુધવારે સાંજે છ વાગતા જ જામનગરમાં સન્નાટો છવાઈ ગયો, કારણ કે અહીં સમી સાંજે શહેરના પ્રતિષ્ઠિત વકીલની કરવામાં આવી હતી હત્યા. આ હત્યાએ જામનગરમાં ચકચાર જગાવી. હવે એનિમેશનથી સમજાવીશ કે આખરે શું થયું જામનગરમાં. સમય બરાબર છ વાગ્યાનો હતો. હારૂન પલેજા પોતાના નિયત સમય પ્રમાણે રોઝા ખોલવા જઈ રહ્યા હતા. તેઓ બુલેટ ચલાવતા હતા. જેવા તેઓ વાછાણી ઓઇલ મિલ પાસેથી પસાર થયા, પણ આ જ જગ્યા પર સાયચા ગેંગના સભ્યો હારૂન પાલેજાની જાણે રાહ જોઈને બેઠા હતા. પાલેજા જેવું પોતાનું વાહન લઈને આગળ વધ્યા તો સાયચા ગેંગના દસ લોકોએ તેમના પર ધડાધડ આ જ રીતે પથ્થરમારો કર્યો. જાણે તેમનો ટાર્ગેટ પલેજા જ હતા. છેલ્લા પાંચ દિવસથી આ પ્લાન ઘડાતો હતો કે જેવા પલેજા રસ્તા પરથી પસાર થાય, બુલેટ લઈને પસાર થાય અને સાયચા ગેંગના દસ સભ્યો અહીં આ જ રીતે પ્રહાર કરવાના હતા. અને આ જ એનિમેશનના માધ્યમથી આપને ખ્યાલ આવતો હશે કે અહીં શું થયું હશે. પથ્થરમારો ચાલતો રહ્યો. એક બાદ એક પથ્થરો પલેજા પર ફેંકવામાં આવ્યા. પલેજા કંઈ સમજે તે પહેલા જ આખી સ્થિતિ બદલાઈ ગઈ અને આ જ ઘટનાક્રમ વચ્ચે પલેજાએ પોતાના વાહન પરનું બેલેન્સ ગુમાવ્યું અને તેઓ નીચે પટકાઈ ગયા.
જેવા પલેજા નીચે પટકાયા અને અહીં જ અસલી ખેલ શરૂ થયો. પલેજાને કંઈ સમજાયું નહીં કે તેમના પર કોણે હુમલો કર્યો છે અને શા માટે કર્યો છે. તેમને ધમકીઓ ચોક્કસ મળતી હતી, પણ બુધવારે સાંજે જે થયું તે ખતરનાક હતું. જેવા તેઓ નીચે પટકાયા કે સાયચા ગેંગના કેટલાક સભ્યો તેમના પર છરી વડે રીતસરના તૂટી પડ્યા. બસ આ જ રીતના દ્રશ્યો અહીં સર્જાયા હતા. એક ફિલ્મી સ્ટોરીની જેમ અહીં એક બાદ એક પાત્રો બદલાતા હતા, પણ ટાર્ગેટ પર હતા માત્ર ને માત્ર જામનગરના પ્રતિષ્ઠિત વકીલ પલેજા. અહીં તેમનું કાસળ કાઢી નાખવામાં આવ્યું. પલેજા આ રીતે લોહી લુહાણ હાલતમાં નીચે પડ્યા અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. પરિવાર શોકમાં છે, પણ જે થયું તેણે જામનગરમાં ચકચાર જગાવી છે. આ સમાચાર વાયુવેગે આખા જામનગરમાં ફેલાઈ ગયા કે હારૂન પલેજાની હત્યા થઈ ગઈ છે. પણ આ હત્યામાં જે સાયચા ગેંગનું નામ આવે છે તે કોણ અને તે કોણ છે અને કેમ તેણે પલેજાની હત્યા કરી તે સવાલ પણ ઊભા થવા લાગ્યા. કેવી રીતે તેમણે હત્યાનો પ્લાન ઘડ્યો, પહેલા એ જાણો કે કોણ હતા આ પલેજા. પલેજા વાઘેર સમાજના અગ્રણી હતા અને વકીલ અને કોંગ્રેસના નેતા હતા. સમાજમાં એક તેમનું મોટું નામ હતું. વર્ષોથી કોંગ્રેસ સાથે તે સંકળાયેલા હતા. એટલું જ નહીં, સિક્કા નગરપાલિકાના પ્રભારી પણ હતા. આ ઉપરાંત નુરમામદ જામનગર વોર્ડ નંબર એકના તે કોર્પોરેટર હતા. સમાજમાં એક અલગ ઓળખ હતી, વકીલ તરીકે તેમની નામના હતી અને આ જ વાત કદાચ સાયચા ગેંગને પસંદ ન હતી. તેની પાછળનું કારણ શું હતું એ પણ હવે તમને આગળ સમજાવીશ. હવે તેમની હત્યા કેમ કરવામાં આવી તે પણ જાણો. પલેજાની હત્યા પાછળનું સૌથી મોટું કારણ શું હતું તે હવે હું ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીશ. હારૂન પલેજા હતા તે પીડિતોના કેસ લડતા હતા. એ પીડિતો જે સાયચા ગેંગનો શિકાર બન્યા હોય. સાયચા ગેંગ આવા લોકોને ટાર્ગેટ કરતી અને તેનો અવાજ બનતા હતા હારૂન પલેજા. સાયચા ગેંગના ગુનાઓનો ભોગ બનનારાઓને ન્યાય અપાવતા હતા પલેજા. એટલું જ નહીં, સાયચા ગેંગના લોકો વારંવાર પલેજાને ધમકી આપતા હતા કે સાહેબ, આ નહીં ચાલે, નહીં તો અમે તમને મારી નાખીશું. અને આખરે એ જ થયું. પ્લાનિંગ સાથે હારૂન પલેજાની જાણે હત્યા કરી દેવાઈ. પાંચ દિવસ પહેલા આ ઘડાયો હતો હત્યાનો પ્લાન કે પલેજાનું ઢીમ કેવી રીતે ઢાળવું.
આ હત્યા કેસમાં રજાક સોપારી અને સાયચા ગેંગે આખો પ્લાન ઘડ્યો હતો. અહીં આ ગેંગનો જાણે ત્રાસ હોય તે રીતે સતત તે આ રીતે લોકોને મારતા રહે છે અને પચાસ જેટલા તેમના પર ગુના પણ નોંધાયેલા છે. હવે કહાનીમાં તમને થોડો આગળ લઈ જાઉં. આ કહાની જેમ જેમ આગળ વધી તેમ તેમ ચોંકાવનારા ખુલાસા પણ થયા. બસ આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને હારૂન પાલેજાની હત્યા કરી દેવામાં આવી. છેલ્લા કેટલાય સમયથી પાલેજાની તમામ હરકતો પર સાયચા ગેંગ નજર રાખતું હતું કે પાલેજા જેવા બહાર નીકળે અને તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે, અને તેવી જ તક મળી કે પાલેજાની તેમણે હત્યા કરી નાખી.